રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન ઉપલેટા તાલુકા શહેર ખાતે તારીખ 13/8/2024ના રોજ સવારે 10 કલાકે તિરંગા યાત્રા યોજવાનું ભવ્ય આયોજન કર્યું છે. જે સંદર્ભે આજે તાલુકા વહીવટીતંત્ર તથા 75 ધોરાજી વિધાનસભા મત વિસ્તારના માનનીય ધારાસભ્ય અને ઉપલેટા શહેરના આગેવાનો સાથે રહી શહેરની પ્રજાને તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું.
આગામી 15મી ઓગસ્ટે આપણા 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થવાની છે. એના ભાગરૂપે સમગ્ર દેશમાં, GUJARATમાં અને આપણા વિસ્તારમાં ઉપલેટામાં ઠેર ઠેર તિરંગા ગૌરવ યાત્રા નીકળવાની છે. તિરંગો એ આપણા રાષ્ટ્રનું ગૌરવ છે, આપણા રાષ્ટ્રનું સ્વાભિમાનનું પ્રતીક છે. એનું ગૌરવ આપણે સૌએ જાળવવાનું હોય ને આપણે જાળવીએ છીએ. એના ભાગરૂપે ઉપલેટા નગરપાલિકામાં આગામી 13 તારીખે સવારે 10 વાગે ટાવરવાડી તાલુકા શાળાથી ભવ્ય તિરંગા યાત્રા નીકળવાની છે. આ ઉપલેટાના તમામ નગરજનો, તમામ વેપારીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વડીલો, તમામ જ્ઞાતિ જાતિ ધર્મના લોકો, તમામ અલગ અલગ સંસ્થાના લોકો બધા એમાં જોડાવાના છે. અને 13 તારીખે સવારે 10 વાગે આ જે તિરંગા ગૌરવ યાત્રા નીકળે એમાં આપ સૌને હું વિનંતી કરું છું કે આપ સૌ સાથે જોડાઈએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.